Kini Makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. રામનવમીની નવસારીમાં થયેલી ભક્તિભાવપૂર્વક ઉજવણી. રામ મંદિરમાં મહાઆરતી સહિતના થયેલા ધાર્મિક કાર્યક્રમો. આંબેડકર રેલી પથ્થરમારા વિવાદમાં આવેદનની સામે આવેદન. રાજપૂત સમાજ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ પગલાં લેવાની કરાયેલી માંગ. નવસારીમાં હેરફોલ સ્કિન સમસ્યા માટે કીની એક સમાધાન. નેચરલ ટ્રીટમેન્ટ થકી અટકાવી શકાય છે હેરફોલ. ચૈત્રી નવરાત્રિની આઠમ અને રામનવમી પ્રસંગે કબીલપોર ખાતે યોજાયેલી માતા કી ચોકી. રામનવમીના પાવન અવસરે શહેરભરના મંદિરોમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થતાં શ્રદ્ધાળુઓ દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં નવમી તિથિના દિને મધ્યાહન કાળમાં ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થતાં શ્રદ્ધાળુઓ દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે રામનવમીનું મહત્વ એટલા માટે છે કે અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના ઉદ્ઘાટન બાદ પ્રથમવાર ત્યાં રામનવમીની ઉજવણી કરવામાં આવી. ભગવાન રામની સચ્ચાઈ, સારા આચરણ અને સદગુણો દ્વારા આદર્શ રાજા અને માનવ હોવાને કારણે તેમને હિન્દુ ધર્મમાં પ્રતીક તરીકે ગણવામાં આવે છે.
નવસારીના રામ મંદિરોમાં શ્રીરામના જયઘોષ થયા હતા. ઐતિહાસિક રામજી મંદિરમાં મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શહેરભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાઆરતીમાં જોડાયા હતા. રામનવમી ભગવાન શ્રીરામનો પ્રાગટ્ય દિવસ છે. શ્રદ્ધાળુઓ બાળરામની પ્રતિમા પારણા પ્રસ્થાપિત કરી ભગવાનનું પારણું ઝુલાવે છે. ભગવાન શ્રીરામના શિશુ સ્વરૂપના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. નવસારીના દરેક મંદિરોમાં મહાઆરતી, મહાપ્રસાદ સહિતના આયોજનો થયા હતા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રીરામના દર્શન કરવા નિજ મંદિરે પહોંચ્યા હતા. નવસારી શહેરના દેવેશ્વર મહાદેવ મંદિરમાં અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન શ્રીરામની આબેહૂબ પ્રતિમા શ્રદ્ધાળુઓના દર્શનાર્થે મૂકવામાં આવી હતી. નવસારીમાં રામનવમીના પાવન અવસરે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. શહેરભરમાં શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીનો ઉત્સવ મનાવાયો હતો.
સમગ્ર ભારત આજે અયોધ્યાના રામ મંદિરની ઉજવણીનો એક વર્ષ બાદ આજે રામનવમીની ઉજવણી જ્યારે કરી રહ્યું હોય ત્યારે નવસારીનું પ્રખ્યાત રામજી મંદિર એમાંથી બાકાત ન હોઈ શકે. ટહેલજીની ટેકરી તરીકે પ્રખ્યાત આ રામ મંદિર એની પરિપુરાણી આસ્થા, નિષ્ઠા અને એની પુરાણી વાતોથી લોકો બધા જ વાકેફ છે. ત્યારે આ રામ મંદિરની અંદર આજે રામનો જન્મદિવસની ઉજવણી એટલા અતિ ઉત્સાહથી, કદાચ દર વર્ષે આપણે જે કરીએ છીએ તેના કરતાં પણ આ અયોધ્યાને કારણે આપણે એને વધારે બમણા ઉત્સાહથી અમે કરી રહ્યા છે. એનો અતિ આનંદ સમગ્ર નવસારી જ નહીં પણ સમગ્ર દક્ષિણ ગુજરાત આજે એનું સાક્ષી બની રહ્યું છે. આ રામ મંદિર ટહેલજીની ટેકરી તરીકે ઓળખાતું હતું અને તાત્યા ટોપે એ જ્યારે અહીં સંતાતા સંતાતા આવેલા અને એમણે અહીંથી એમની આરાધના અને સાધના કરીને એને એ ટહેલજીની ટેકરી તરીકે રામ મંદિરનું નવનિર્માણ કરવાનો પ્રયત્ન કર્યો. તો એવા આ જૂના પુરાણા રામ મંદિરની અંદર આપ સૌને આજના દિવસે લગભગ મહાપ્રસાદ રૂપે સાંજે 5 વાગ્યાથી તે રાતના 10 વાગ્યા સુધી અને સવારના 9થી 4 વાગ્યા સુધી અમે યજ્ઞનું આયોજન પણ કરેલું છે. લગભગ આશરે 30થી 35 હજાર વ્યક્તિઓનો મહાપ્રસાદ ચોખ્ખા ઘીના લાડુ સાથે અહીં આરોગવા માટે, એને ધ્યાન કરવા માટે આપ સૌને રામજી મંદિર વતી, સમગ્ર ટ્રસ્ટી મંડળ વતી હું આમંત્રણ આપું છું. હું યોગેશ નાયક, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને રામજી મંદિરના ટ્રસ્ટ તરીકે આપ સૌને આ મહા ઉત્સવ નિમિત્તે ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ બી પાઠવું છું અને ફરીથી આભારની લાગણી વ્યક્ત કરીને આપને આમંત્રણ પાઠવું છું કે ફરીથી આપ આવો.
આંબેડકર રેલીમાં થયેલા પથ્થરમારા વિવાદમાં ત્રણ મંડળો દ્વારા પણ આવેદનપત્ર આપી ધર્મ સમાજની લાગણી દુભાવનારા તત્વો વિરુદ્ધ પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. નવસારીના વિજલપોર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ પ્રસંગે નીકળેલી રેલીમાં પથ્થરમારો થયો હતો. તે બાબતનું આવેદનપત્ર આંબેડકરવાદીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. વિજલપોર શહેરમાં અંબાનગર પાસે આ ઘટના બની હતી. આ વિવાદ વધુ વકરી રહ્યો હોય તે પ્રકારે હવે આવેદનની સામે આવેદનની હોડ જામી છે. બાબા સાહેબના અનુયાયીઓ દ્વારા પથ્થરમારો કરનારા તત્વોને પકડવા માટે આવેદનપત્ર આપ્યું હતું. તેના બીજા જ દિવસે વિજલપોર શહેરમાંથી વિવિધ સમાજના ત્રણ જેટલા મંડળોએ આવેદનપત્ર આપ્યું. આ આવેદન આંબેડકર રેલીમાં વગાડવામાં આવેલ એક ગીતને લઈને આપવામાં આવ્યું. મરાઠી ભાષામાં ગીતમાં ચોક્કસ સમાજને ધર્મને અનુલક્ષીને વગાડી ધર્મ કે સમાજના લોકોની લાગણી દુભાઈ હોવાના આક્ષેપો સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિજલપોરમાં સમસ્ત રાજપૂત સમાજ, સમસ્ત હિન્દુ સમાજ, શિવ મંડળ, મહારાણા પ્રતાપ સંઘ, શ્રીમાળી સમાજ, સમસ્ત પાટીલ સમાજના અગ્રણીઓ દ્વારા ત્રણ આવેદનપત્રો આપી મરાઠી ભાષામાં વગાડેલ ગીત દ્વારા તમામ લોકોની લાગણી દુભાઈ હોવાની રજૂઆત કરી હતી. બે કોમ કે સમાજ વચ્ચે વેરઝેર ફેલાવનારા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. વિજલપોર શહેરમાં ધર્મ સમાજને લઈને આવેદનપત્રની સામે આવેદનપત્ર આપવાની હોડ જામી છે અને શાંતિમાં પલીતો ચાંપનારા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
આ આવેદનપત્રનું આપવાનું કારણ એ છે કે 14 તારીખના દિવસે બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ હતી. તેઓના દિવસે આપણા હિન્દુ ધર્મના, અમારા હિન્દુ ધર્મના વિરુદ્ધ ભગવાન શ્રી રામ કે મહારાણા પ્રતાપ કે છત્રપતિ શિવાજી મહારાજ કે હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓ અને અમારા માતાઓ બહેનોના ઉપર ગમે તેમ ટિપ્પણી કરવામાં આવેલ હતી, તે અમે રોકવા ગયા. ત્યારબાદ તેઓએ અમારા તે બહુ ખરાબ વર્તન કર્યું અને આ મોટો ઇસ્યુ ઊભો કર્યો. અમારી કંઈ ભૂલ નથી, છતાં બી એ લોકોએ અમને સમાજ વતી આ કલેક્ટર કચેરીમાં અમારું આવેદન, અમારા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે.
જો એ લોકોના સમાજવાળા જો ખોટી વાતમાં જો આ સમાજ ભેગું કરી શકે તો આપણા હિન્દુ ધર્મમાં અમે સાચા હોવાથી તો અમારા સાથે બી લોકો જોડાઈ શકે એવું નહીં હોય. કેમકે આ આપણું વિજલપુર નવસારી શહેરમાં બધા હળીમળીને રહેતા છે અને બધા હળીમળીને રહેશું. આવા અમુક લોકોથી ધર્મ વિશે, ધર્મ પ્રત્યે કોઈ વસ્તુ નહીં લઈ જાઓ અને હળીમળીને બાબા સાહેબ આંબેડકર જયંતિ બી કરીએ અને શિવ જયંતિ બી કરીએ અને રામનવમી બી કરીએ એવી આપ સૌને આશા છે. જય.
14 તારીખે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ જ્યારે ઉજવવાની થતી હતી ત્યારે સાંજે દલિત સમાજ દ્વારા જે રેલીનું આયોજન કર્યું હતું તેમાં વિજલપુર ખાતે અંબાજીનગરના નાકા ઉપર જે અસામાજિક તત્વો હતા એમના દ્વારા જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને સમાજ માટે, આખા સમાજ અને દરેક સમાજના માટે ગાળો ગલોચ અને વિચિત્ર ચાળા કરીને જે લોકોને ઉશ્કેરવાનો જે પ્રયત્ન કર્યો હતો તે માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે અમે દરેક સમાજના આગેવાનો અહીં કલેક્ટર સાહેબને આપવા આવ્યા હતા. મારે બીજું વિશેષ એ કહેવું છે આપણા માધ્યમથી કે અમુક અસામાજિક તત્વોને મારી ખુલ્લી ચેતવણી છે કે તમે સમાજને બાણમાં લઈને જ્યારે અભદ્ર ભાષા કે ગમે તેમ ગાળી ગલોચ કરીને ચેનચારા કરીને જો હવે પછી જો કરવામાં આવશે તો હવે અમારો સમાજ અને વિજલપુરના દરેક સમાજ, શ્રીરામ સેના હોય, પાટીલ સમાજ હોય, મરાઠા સમાજ હોય કે રાજપૂત સમાજ હોય, કોઈ પણ આ વિશે જરાક બી અમે ચલાવી લઈશું નહીં. એમને હું આ થકી તમે મારી અપીલ છે કે આવા તત્વોને તમારા જે આયોજકો છે તેમને બી મારે વિનંતી છે કે આવા જે લુખ્ખા તત્વો છે, જે અસામાજિક તત્વો છે, જે કાયદાને વ્યવસ્થાનું જે નુકસાન કરી રહ્યા છે અને અત્યારે તમે હાલ જાણો છો આચારસંહિતા છે, તેની અંદર આ જે વિષય પર ખૂબ ગંભીર લેવાની વાત છે અને આ વિશે વધારે તો મારે કંઈ કહેવું નથી, પણ આપણા માધ્યમથી જણાવું છું કે હવે પછી સમાજ સાખી લેશે નહીં.
નવસારીમાં હેરફોલ અને સ્કિન સંબંધિત ટ્રીટમેન્ટ કરાવવી હોય તો કિની મેકઓવરમાં નેચરોપેથી અને નિઝોથેરાપી ટ્રીટમેન્ટ શ્રેષ્ઠતમ છે. હેરફોલની સમસ્યામાં વધારો થતો જાય છે ત્યારે ચિંતા છોડો, હેરની નેચરલ સારવાર તમને કિની મેકઓવરમાં મળશે. હેર અને સ્કિન આપણી સુંદરતામાં વધારો કરવામાં કે ચહેરાને વધુ આકર્ષક બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. કુદરતી રીતે કે અકુદરતી રીતે વાળ જ્યારે ખરી પડે છે ત્યારે ભર યુવાનીમાં ટાલ પડે અને યુવાનીમાં જ વૃદ્ધત્વ આવી ગયું હોય એ પ્રકારની લાગણીઓ થાય છે. નવસારીમાં હેરફોલ અને સ્કિનની સમસ્યા માટે કિની મેકઓવર સમાધાન સ્વરૂપે વિવિધ ટ્રીટમેન્ટ લાવ્યા છે. હેરફોલની સમસ્યા કે અકાળે ટાલ પડવાના કિસ્સામાં કિની મેકઓવરમાં નેચરલી હેર ટ્રીટમેન્ટ એક ઉપાય છે.
વાળ ખરતા હોય, ડેન્ડ્રફની સમસ્યા, અચાનક વાળ ખરી પડવા અને ટાલ પડવી જેવી સમસ્યા માટે નેચરોપેથી હેર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. કુદરતી તત્વો સાથે વાળની એકમાત્ર સારવાર કિની મેકઓવરમાં થાય છે. કિની મેકઓવરમાં વિશેષ તાલીમબદ્ધ ડિગ્રીધારી શિક્ષિત અને પ્રશિક્ષિતો દ્વારા હેર અને સ્કિનની ટ્રીટમેન્ટ થાય છે. સ્કિન માટે પણ વિશેષ ખાસ પ્રકારના ફેશિયલ ટ્રીટમેન્ટ થાય છે. ચહેરા ઉપર ખીલ, ડાઘ, ખાડા પડી ગયા હોય ત્યારે વિશેષ કેમિકલ ટ્રીટમેન્ટ થાય છે. નેચરોપેથી ટ્રીટમેન્ટ દ્વારા તમારા ચહેરાને વધુ સુંદર અને આકર્ષક બનાવવામાં આવે છે. કિની મેકઓવરના નિષ્ણાતો દ્વારા દરેક પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. નવસારીમાં હેરફોલ અને સ્કિન માટેની દરેક સમસ્યા માટે કિની મેકઓવર જ એક નામ છે, જ્યાં તમને શ્રેષ્ઠતમ સારવાર મળશે અને પરિણામ પણ ચોક્કસ મળે છે.
કિની મેકઓવરમાં મેં એક વર્ષથી ટ્રીટમેન્ટ લઉં છું મારા હેર માટે. મારા હેરફોલ બી આમની ટ્રીટમેન્ટથી એકદમ બંધ થઈ ગયા છે અને જે બી મને ઇશ્યુ હતા હેરને લઈને, તેમાં મને આમની પ્રોડક્ટથી, આમની ટ્રીટમેન્ટથી એકદમ 100% રિઝલ્ટ મળ્યું છે.
હેલો નવસારી, હું મૃણાલ લાટ, નવસારી ગુજરાતથી કિની મેકઓવર તરફથી. આજ સુધી તમે સલોન ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધું કામ કરાવ્યું હશે, સ્મૂથનિંગ કરાવ્યું હશે, સ્ટ્રેટનિંગ કરાવ્યું હશે, રિબોન્ડિંગ કરાવ્યું હશે, કેરાટીન કરાવ્યું હશે, પણ શું તમે સલોન ઇન્ડસ્ટ્રીમાં ટ્રીટમેન્ટ સેન્ટરનું નામ સાંભળ્યું છે? નવસારીમાં કિની મેકઓવર ખૂબ સારું નામ ધરાવી રહ્યું છે અને છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે. જો તમને પણ હેરફોલની સમસ્યા હોય, ડેન્ડ્રફની સમસ્યા હોય, આ સાથે સાથે તમને ઈચી સ્કેલ્પ, ઓઇલી સ્કેલ્પની સમસ્યા હોય તો અચૂક તમે કિની મેકઓવરની વિઝિટ કરી શકો છો. શા માટે? કિની મેકઓવર છેલ્લા 10 વર્ષની અંદર 500થી વધારે ક્લાયન્ટને હેરની અંદર સારું એવું રિઝલ્ટ આપી ચૂક્યું છે. આ સાથે સાથે જો તમને ઘણા હેર ખરતા હોય અને જો ટાલ પડવાની સમસ્યા ચાલુ થઈ હોય તો અચૂક કિની મેકઓવરની વિઝિટ લો. શા માટે? કિની મેકઓવર એક એવું સ્થળ છે જ્યાં નેચરલી હેરને રીગ્રોથ કરીને આપવામાં સફળતા ધરાવી ચૂક્યું છે. જો આપને પણ સમસ્યા હોય તો અચૂક કિની મેકઓવરની વિઝિટ લઈ શકો છો. આ સાથે સાથે જો તમને સ્કિનની પણ કોઈ સમસ્યા હોય, જેમ કે પિગમેન્ટેશન છે, મેલેનિનનો પ્રોબ્લેમ છે, આ સાથે પિમ્પલ, એક્ને અને જો રિંકલ્સની સમસ્યા હોય તો અચૂક કિની મેકઓવરની વિઝિટ લેજો. શા માટે કે હવે કિની મેકઓવરે છેલ્લા 10 વર્ષની અંદર ઘણા બધા એવા ક્લાયન્ટ છે જેમને સ્કિનની ટ્રીટમેન્ટની અંદર રિઝલ્ટ આપીને સફળતા મેળવી છે. હું મૃણાલ લાડ. હવે મારી ડિગ્રી જણાવું. હું એસ્થેટિશિયન છું, ટ્રાઇકોલોજીસ્ટ છું, અરોમા હીલર છું, બચ ફ્લાવર રેમેડી હીલર છું, સાથે સાથે હું કલર થેરાપિસ્ટ છું. આ બધી ડિગ્રીઓનો ઉપયોગ કરીને અલ્ટરનેટિવ થેરાપીથી અમે ક્લાયન્ટને રિઝલ્ટ આપીએ છીએ. સાથે સાથે અમે જ્યારે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરીએ છીએ એ પહેલાં અમે કન્સલ્ટિંગની પ્રોસેસ કરીએ છીએ. કન્સલ્ટિંગની પ્રોસેસ એટલા માટે જરૂરી છે કે અમારે તમારું ડાયટ જાણવું પડે છે, સાથે સાથે તમારું વોટર ઇન્ટેક કેટલું છે એ જાણવું પડે છે. હેલ્ધી લાઈફસ્ટાઈલ તો હેલ્ધી હેર અને હેલ્ધી સ્કિન. જો તમારી લાઈફસ્ટાઈલ જ હેલ્ધી ના હોય તો કેવી રીતે તમારા હેર અને સ્કિન હેલ્ધી રહી શકે? જો તમને પણ હેર અને સ્કિનની સમસ્યા હોય તો અચૂક કિની મેકઓવરની વિઝિટ લો અને કન્સલ્ટિંગ બુક કરાવો.
માતા વૈષ્ણોદેવી પરિવાર દ્વારા ચૈત્રી નવરાત્રી અને રામનવમી પ્રસંગે માતા કી ચોકી ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું. ચૈત્રી આઠમ અને નવમી પ્રસંગે માતાજીના વિવિધ ગીતો અને રામ, સીતા, હનુમાનજીની જીવન ઝાંખીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શક્તિ, ભક્તિ અને ઉપાસનાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રી. ચૈત્રી નવરાત્રી દૈવિક સાધના ઉપાસનાનું મહત્વ છે. નવરાત્રિના 9 દિવસ દેવીના 9 સ્વરૂપની આરાધના કરવાથી ભક્તોને માતાજીના આશીર્વાદ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન, પૂજન, અર્ચન, આરાધના માટેનું પર્વ છે. દરેક વ્યક્તિ માતા શક્તિ પોતાના દુઃખ અને તમામ કષ્ટ દૂર કરે તે માટે શ્રદ્ધાપૂર્વક સાધના આરાધના કરે છે. ચૈત્રી નવરાત્રિની આઠમ અને નવમી એટલે કે રામનવમીનું વિશેષ મહત્વ છે. નવસારીના માતા વૈષ્ણોદેવી પરિવાર કબીલપોર દ્વારા ચૈત્રી આઠમ અને રામનવમીના પાવન અવસરે માતા કી ચૌકીનું ધાર્મિક આયોજન કર્યું હતું. માતા વૈષ્ણવદેવીનું અખંડ જ્યોત પ્રજ્વલિત કરી ચૈત્રી નવરાત્રી પ્રસંગે માતાજીની વંદના ઉપાસના થઈ હતી. પરિવાર દ્વારા માતાજીની પ્રતિમા, દેવી દેવતાઓની પ્રતિમાઓની પૂજા અર્ચના કરવામાં આવી હતી. માતા વૈષ્ણવદેવીની ચોકી રજૂ કરનાર કલાવૃંદ દિલ્હી, હરિયાણા અને સુરતના કલાકારો દ્વારા શ્રેષ્ઠતમ ભજનો ચોકી રજૂ થઈ હતી. સુરતના દર્શનભાઈના સુમધુર ભજનો સાંભળી ઉપસ્થિત ભક્તો માતાજીની ભક્તિમાં તરબોળ થયા હતા. ચૈત્રી નવરાત્રિની પવિત્ર આઠમ હોય માતા વૈષ્ણવદેવીની જીવંત ઝાંખી રજૂ થઈ હતી. માતાજીની સવારી સિંહ ઉપર આવી પહોંચી હતી અને શ્રદ્ધાળુઓએ આ ઝાંખીને વધાવી લીધી હતી. ચૈત્રી આઠમ અને રામનવમીનો પવિત્ર તહેવાર પણ હોય રામ જન્મોત્સવ પ્રસંગે ભગવાન રામ, સીતા અને મહાવીર હનુમાનજીની જીવંત ઝાંખી શ્રદ્ધાળુઓ સમક્ષ રજૂ થઈ હતી. હરિયાણાના કલાકાર દ્વારા વીર હનુમાનજીનું રૂપ ધરવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાના ગાન સાથે મહાવીર હનુમાનજીનું વિરાટ સ્વરૂપના દર્શન થયા. રામ જન્મોત્સવ પ્રસંગે શ્રી રામ અને સીતાના જીવંત દર્શન થયા. સાથે મહાવીર હનુમાન દ્વારા છાતી ચીરી રામ સીતાના દર્શન કરાવ્યા હતા. આ અદ્ભુત જીવન ઝાંખીને સમગ્ર પરિવાર દ્વારા વધાવી લેવામાં આવી હતી. માતા વૈષ્ણોદેવી પરિવારના મહેશ ચેતનાની, કમલભાઈ, પ્રશાંતભાઈ તેમજ પરિવારના સદસ્યો, ભક્તો દ્વારા નૃત્યો, ગરબા રજૂ થયા. ચૈત્રી નવરાત્રી અને રામનવમીના મહોત્સવને ખૂબ જ ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવ્યો હતો.
खड़े होकर नाचेंगे। अभी तो हाथ उठाया।
नजर ना लग जाए, नजर ना लग जाए, नजर ना लग जाए।
નવસારીમાં આવેલ મોટી દરગાહ તરીકે ઓળખાતી પ્રાચીન હઝરત સૈયદ સાદાત ઉર્ફે નૂર સદગોર બાવાની દરગાહનો 1236મો ઉર્સ મુબારક ઉજવાયો હતો. નવસારી શહેરમાં આવેલી મોટી દરગાહ હિન્દુ, મુસ્લિમ, પારસી તમામ સમગ્ર સમાજ ધર્મ માટે આસ્થાના પ્રતીક સમાન છે. નવસારી સયાજી ગાયકવાડની નગરી છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ મોટી દરગાહ એટલે કે હઝરત સૈયદ સાદાત ઉર્ફે નૂર સદગોર બાવાની દરગાહ ઉપર અતૂટ શ્રદ્ધા આસ્થા ધરાવતા હતા.
અતિ પ્રાચીન સૈયદ સાદાત ઉર્ફે નૂર સદગોર બાવાની દરગાહનો ઇતિહાસ 1236 વર્ષનો છે. આ મોટી દરગાહ સાથે હિન્દુ, મુસ્લિમ, પારસી સહિતના તમામ ધર્મના લોકોની આસ્થા શ્રદ્ધા જોડાયેલી છે. 16મી એપ્રિલ મંગળવારના રોજ મોટી દરગાહનો 1236મો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યો હતો. વર્ષોથી પરંપરા અનુસાર કુરાન શરીફની તિલાવત તેમજ દુઆઓ પઢવામાં આવી હતી. તમામ ધર્મના લોકો મન્નત પૂર્ણ કરવા નાળિયેર, ચાદર, ફૂલ દરગાહ ઉપર અર્પણ કરે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ મોટી દરગાહ ઉપર અતૂટ શ્રદ્ધા હતી અને પ્રતિવર્ષ તેઓ ઉર્સના દિવસે દરગાહ ઉપર ઝરીનો ગિલાફ અર્પણ કરતા હતા. આ પરંપરાને સયાજીરાવ ગાયકવાડના વંશજોએ જાળવી રાખી છે. 1236માં ઉર્સના દિવસે તેમના વંશજો દ્વારા ઝરીનો ગિલાફ દરગાહ ઉપર ચડાવવામાં આવ્યો છે. આસ્થાના પ્રતીક સમાન મોટી દરગાહનો ઉર્સ હર્ષભેર મનાવવામાં આવ્યો હતો.
हम मुंबई से तशरीफ़ लाए हैं। हमारा इरशाद गिरामी है हज़रत सैयद मोहम्मद रहीम शाह क़ादरी अल चिश्ती उजाले पीर और सरकार नूरुद्दीन शाह रहमतुल्लाह अलैह सैयद सादात की बारगाह में हमारी हाज़िरी लगी है। और सैयद मोहम्मद नूरुद्दीन शाह सैयद सादात जो है आले रसूल है। हज़रत अली करमल्लाह वजू से सरकार नबी सल्लल्लाहु अलैहि वसल्लम की रूहानी आलों से है, जैसे कि हज़रत अली करमल्लाह वजू, उनके बाद उनके सज्जादा नशीन सैयदना इमाम हसन रज़ी अल्लाह तआला अन्हु, सैयदना इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु, सैयदना इमाम जाफ़र, इमाम मोहम्मद ज़ैनुल आबिदीन रज़ी अल्लाह तआला अन्हु, इमाम मोहम्मद बाकर अलैहिस्सलाम, उनके सज्जादे हज़रत सैयद मोहम्मद जाफ़र सादिक अलैहिस्सलाम, इमाम जाफ़र सादिक अलैहिस्सलाम के सज्जादे ख्वाजा हज़रत शेख हज़रत सैयद इस्माइल अलैहिस्सलाम, इस्माइल अलैह के सज्जादे हैं आप हज़रत मोहम्मद नूरुद्दीन शाह रहमतुल्लाह अलैह, जो आपकी आल से है और इनका जो पूरे हिंदुस्तान के अंदर इनका फ़ैज़ होता है। और अल्हम्दुलिल्लाह हम भी इनका फ़ैज़ पाने के लिए और हिंदुस्तान के अमन शांति के लिए दुआ करने के लिए सरकार की बारगाह में हम आए हुए हैं। और हम यही दुआ करते हैं कि इन बुज़ुर्गान दीन के सदक़े तुफ़ैल हमारे हिंद में अमन और शांति बनाए रहे और जितने भी हाज़रीन ज़ाहिरीन इनके दरबार पे आए हैं, अपने हबीब के सदक़े में, हमारे नबी पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में, इन बुज़ुर्ग के सदक़े में हम सबके हाज़िरी को कबूल अता फ़रमाएँ और हमारा सबका आना अल्लाह इस बुज़ुर्ग की बारगाह में हमारा हाज़िरी देना अल्लाह जल्ल शान कबूल।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રામનવમીની નવસારીમાં થયેલી ભક્તિભાવપૂર્વક ઉજવણી. રામ મંદિરમાં મહાઆરતી સહિતના થયેલા ધાર્મિક કાર્યક્રમો. આંબેડકર રેલી પથ્થરમારા વિવાદમાં આવેદનની સામે આવેદન. રાજપૂત સમાજ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ પગલાં લેવાની કરાયેલી માંગ. નવસારીમાં હેરફોલ સ્કિન સમસ્યા માટે કીની એક સમાધાન. નેચરલ ટ્રીટમેન્ટ થકી અટકાવી શકાય છે હેરફોલ.
ચૈત્રી નવરાત્રિની આઠમ અને રામનવમી પ્રસંગે કબીલપોર ખાતે યોજાયેલી માતા કી ચોકી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.